નર્મદા નદીમાં આવેલ બેટ પર પોલીસ વિભાગની પૂર્વ મંજૂરી વગર ન પ્રવેશવા માટેનું જાહેરનામું બહાર પડાયું. ભારત દેશમાં કેટલાક સ્થળે આતંકવાદ અને ત્રાસવાદ કૃત્યો બનવા પામેલ છે. ભરૂચ જિલ્લા કક્ષાએ આવા કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભરૂચ જિલ્લા કક્ષાએ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સાવચેતીના પગલા રૂપે ઘનિષ્ઠ ચેકિંગ તથા અનેક વિવિધ પ્રકારના પગલાઓ લેવાઈ રહેલ છે. ત્રાસવાદીઓ દરિયાઈ માર્ગે આવી નર્મદા નદીમાં ઉપસી આવેલા ટાપુઓ તેમજ આલિયાબેટ ઉપર આવી રોકાણ કરે તેવી પૂરતી શક્યતા છે અને તેઓ રાષ્ટ્ર વિરોધી તેમજ દાણચોરી જેવી ગેરકાયદેસર અને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઇસમોને મળી નિર્જન ટાપુઓ ઉપર આશ્રય મેળવી હથિયાર કે નશાકારક પદાર્થો છુપાવે તેવી શક્યતાઓ નકારી શકાય નહીં. ત્રાસવાદી જૂથો, સંગઠનો દ્વારા દેશના મહત્વના ચાવીરૂપ સંસ્થાનો તેમજ મહત્વના ધાર્મિક સંસ્થાનો, ભીડભાડવાળા સ્થળોએ હુમલો કરી ભાંગતોડ કરવી, હિંસા કરી ભાંગફોડ કરવી, હિંસા અને ત્રાસ ફેલાવવાની શક્યતાને ધ્યાને લઈ જનસલામતી ન જોખમાય તેમજ જાહેર સુલેહ શાંતિનો ભંગ ન થાય તેના માટે તકેદારીના પગલાં લેવા જરૂરી ગણાય છે. આવી પ્રવૃત્તિ પર જરૂરી નિયંત્રણો મૂકવા જાહેર રહિત જિલ્લાની સુરક્ષા માટે જરૂરી જણાય છે. આથી ભરૂચ જિલ્લાના અધિક કલેક્ટર મેજિસ્ટ્રેટ એનઆર ધાંધલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 કલમ 163 અન્વયે મળેલ સત્તાની રૂએ આથી હુકમ કરે છે. આ હુકમના ભંગ બદલ ફરિયાદ માંડવા હેડ કોન્સ્ટેબલ કે તેનાથી ઉપરની કક્ષાના પોલીસ અધિકારીને અધિકૃત કરવામાં આવે છે તેમ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચ દ્વારા મળેલી એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS GUJARATI, Bharuch.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે GUJARAT ADBHUT NEWS GUJARATIને like કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.